તો મહેક અમારે દાંતણ કરે છે એ કેમથી? ગોવારથી. જો તમે જોઈએ, જો છે ને, તો કસે છે. જો જો એ અત્યારથી શીખી ગયું કે હું દાંતણ ઘસવા શીખવા મળી. બોલો એમનું કે મને રોટલા એકવાર કરો પછી ભૂલાય જાય એટલે કરવા પડે કે.
એક મહિનો ન કરે ભૂલાય ન.
હે
એક મહિનો
એવું હોય? હજી ઘરે હું આવ્યો તો આમ જો હજી પાંચ મિનિટ પાણી પીધું એટલી વાર લાગી તો વાવાઝોડું આવી ગયું. જો જો તો ખરા. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના નવ વાગ્યા, મસ્ત નાસ્તો બ્રેકફાસ્ટ કરીને આપણે જઈએ છીએ વાડી બાજુ. કેમ કે પપ્પા મમ્મી ક્યારનો વાગ્યા ગયા છે, હું બરાબર બળતણ ભરવા ગયા છે, તો મારે જવું પડશે. પાછું ગાડી લઈને રિટર્ન લઈને આવવાનું છે, પપ્પા લેતા આવશે. તો હાલો, લેટ તો થઈ ગયું છે, ખેંચાય તો સારું છે. અને જો સવાર સવારનું સુમર ભીરાને એવું કર્યું, હવે શકવાનું ચાલુ છે. હે દીકા, જો સો જો આમ જાવ આમ. હે દીકુ, અમારે હેમાંશી દીદી શું કરતી કે ટીવી વાળી? વાહ, મારે ઓળખને જેમ જો પાછો હામો મળ્યા. આજે બર્થડે પપ્પાએ ભરી લીધા, મારે લેટ ઉઠાઈ ગયું મિત્રો. કહેતો તો લેટ થઈ જશે, લેટ થઈ થઈ ગયું લેટ. હાલો ઘરે જઈને ઉતારી તો નાખીએ કામ મમ્મી. હાલો તો ગાડું ઘરે એવું છે. હવે બળતણ ઓછું ગાડું કરી નાખ્યું, ટેકો સપોર્ટ માટે આપી દીધું, કેમ કે ઉલ્લે નહીં પાછું. હાલો ફટાફટ અમે છે ને ખાલી કરી નાખીએ. મિત્રો મસ્ત હતો, આપણે લાકડા નાખી દીધા અને સાફ સફાઈ મમ્મી મસ્ત કરી નાખી જાઓ. તો હાલો હું અને આ મારે પાછળ જો ધુમાડો કર્યો, આ બધો આજે બધો કચરો લઈને બહાર હળગાવ્યું તો ધુમાડો કાંઈ થયો આમ જો જેમ તેમ જો આમ જો એમનું કે અંદર. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ઘડી પોરો ખાઈ, તો બહુ ગરમી છે, ગરમીનો રહેવાતું નથી. હાલો મસ્ત હતો અત્યારે હું રસોડું સાફ કરતો અને આ શું છે ને એટલે હું ને એમ રસોડું સાફ કરતા અત્યારે ગઈ કાંઈ આમ રસોડું સાફ કર્યું ને આપણે.
ટેબ્લેટ સાચી મૂક. હા જો
હું
tablet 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 tablet.
આ મમ્મીએ મગ બનાવી નાખ્યા છે હોતન, બપોરનું રંધાઈ પણ ગયું છે.
I am Sheila.
હવે એકાદ બબલું આપણે રાખીએ હમણાં. હાલો બબલું ખાવા. બબલું ક્યાં ને આમ
હાથી ઘોડા કા બબલા.
હાથ ઘોડા
એક એક ગીત ગાવ. I am Sheila, Sheila કી જવાની.
ગાંડું રહ્યું અમારું છોકરું, ગાંડું રહ્યું. ગાતો
I am હિલડો, હિલડાની જવાની.
સરસ. હા હજી રોટલું થયું નથી લાગતી. તો
રોટલી વાત
એ શું આમ કરતા બરોબર ન જામ્યું.
લોટ થઈ ગયું છે.
જોરથી બોલો.
ઢીલો લોટ થઈ ગયો છે એટલે હરખી નથી થતી.
છે સરસ બનાવી નાખો ફટાફટ.
આમ લોટ
આમળો વાળો કરવાનો છે,
આમ પાણી પીવું છે એટલે ગોળ નાખવાના છે.
આમલીનું પાણી એટલે આમળો વાળું, સમજાણું મિત્રો? મસ્ત બપોરા કરેલી, બપોરા કરી લે.
જમવા
મગનું શાક છે, આમળવાળું છે અને આ ડુંગળી સંભારો છે.
મગનું ડુંગળી સંભારો.
હાલો મગ દીકા ખાવા,
હાલો દોસ્તો, બપોરા કરવા.
બધા ખાય છે. એમાં કુપાલી જો કા કુપાલી હું હા ગાંડું હેમલું ખાઈ રહ્યું, ખાઈ હાલો.
મમ્મીને કે ખાવા
તમે મમ્મીને ક્યારે ખાવા? મમ્મી હાલ ખાવા.
કે ફોનમાં કહી દે.
ફોનમાં કહી દે,
આમાં કે ને ભૂલી જાય.
આમાં કહેતો પૂકી જશે. ચાલો પાંચ વાગ્યા છે અને આપણે જવાનું છે હનુમાન દાદા. પહેલાં હટાણું કરતા પછી હનુમાન દાદા છે શનિવાર, એટલે આપણે તેલ ચડાવવું છે આજે હનુમાન દાદાને. દર શનિવાર તેલ ચડાવવાનું હોય મિત્રો. તો હાલો આપણે જવાનું છે હવે ગામમાં. પહેલાં હટાણું કરતા આવીએ, તેલ ખરીદતા આવીએ સ્પેશિયલ હનુમાન દાદા માટે. હાલો દીકાવું માં એક તાર જો ગુવાર ખાય છે. જો મને કોઈ ખાવા નથી દેતા.
ગુવાર
બાબુ બાબુ
દાંતણ
દાંતણ કરે છે ભાઈ. દાંત તો ક્યાં એવા.
ગુવારનું દાંતણ કરે.
હમ આજ ગુવાર વાળી એમ ને શાકના વાંધા હાંજ સવાર શું બનાવવું એમ થાય. ગુવાર જ છે દાદા ભાઈ જો અમે કારેલાનું કંઈક કરો, કારેલાનું
કારેલા લેતા
તો કંઈક ખાવાની મજા આવે કડવા. ભાઈને દ્યો જો રોવા મીડ્યું.
કારેલા નામ લે.
જો મહેક અમારે દાંતણ કરે છે એ કેમથી? ગુવારથી. જો તમે જોઈએ, જો છે ને, જો કસે છે, જો જો એ અત્યારથી શીખી ગયું કે હું દાંતણ ઘસવા શીખવા મળી. બોલો જો મહેક બધા દાંતણ કરીને
રોવાનું ચાલુ
જો જો છે ને.
બધું ભેગું
તમે શું કરતા દાંતણ? હું દરરોજ રાત દી કરું. જો છે ને,
દાંત સાફ કરે છે મેં.
દાંત સાફ કરે. દ્યો દ્યો ભાઈ દાંતણ દ્યો કાંઈ કા. હા જો ચાલો આપણે ગામમાં અટાણું કરતા તેલ લેતા પછી પાછા ગામમાં જવાનું, હનુમાન તેલ ચડાવ. હાલો ચાલો આપણે ગામમાંથી એ છે ને વરસાદ પણ સીડ્યો છે. આમ જો આમ આ સાઈડ
પાસે એક બરણી ભરી લેજે, એક બરણી ભરી લેજે કાંધી ઉપર મેલી જતે.
આ તેલ લઈ લીધું છે આપણે તો મસ્ત હાલ છે, મહિનો ગયો જાય કઈ ઉપાધિ નહીં. ચાલો આપણે છે ને હનુમાન પાછું જવાનું છે ગામમાં. ઓલી જો આમ બરણી દેખે નાટી ગાડી છે નાની એવડી, જો સાઠ રૂપિયાની બોટલ નાની એવડી.
સાઠ રૂપિયાના સાઠ રૂપિયાનું આવ્યું કે તેલના નામ લે.
ચાલો આપણે પાછા હનુમાન દાદા જવાનું છે શોખે તેલ ચડાવતા હનુમાન દાદાને, તો હનુમાન દાદા આપણે પાછા જઈએ ગામમાં.
હનુમાન દાદા.
મસ્ત હનુમાન તેલ ચડાવી દીધું. અહીંયા છે અમારા હનુમાન દાદા. જો પડખે લેના મંદિર છે અમારે, બધું પણ શોખમાં બધું પડખે પડખે જ છે. હનુમાન દાદા મંદિર તમને દેખાડતો હજી પણ મસ્ત તેલ ચડાવી દીધું છે હનુમાન દાદા. ચાલો હવે વાડી જવાનું છે. વરસાદ જો આદર થઈ ગયો છે ફૂલ દેખાય છે તમને. તો હું ઢાંડો ક્યાં બાજુ જોતો હોઉં છું, ઝૂંપડે બાંધ્યો છે કે લીમડે બાંધ્યો? હાલો વાડીએ ડાયરેક્ટ જઈએ. હાલો વાડીએ પૂરી ગયા આપણે. અમારા કૂતરા ભોકો મળ્યો એમ જો, નાના નાના છે પણ ગલોડિયા હેવી છે બાકી તો. અરે હું આઈનો જ છું યાર, આપણે કોઈ ચોરી બોરી કરવા આવ્યા નથી, અમારી વાડી આવ્યો છું. શું ભોકવા લાગ્યા છો? સાના માના બેસવામાં શાંતિથી. જના આવડા આવડા ગલુડિયા પણ ભોકવા લાગ્યા છે. તારે માટે બિસ્કિટ લેતો આવીશ કાલે પરમ દિવસ. ભોકમાં હાલ જે દી આવું તે દી બિસ્કિટ લેતો આવીશ હો. હા ટોળું ભેગું થઈ જાય હમણાં. અમારો બળદિયો ક્યાં બંધો છે મારું જોવું છે અમારે. આમ વરસાદ ચડ્યો તો આમ દેખાય તમે વરાસ વરા મૂક્યા છે વરા. મિત્રો આમ લીમડા હેઠે બાંધ્યો છે તો અરે ઝૂંપડે બાંધવો પડશે. સાચી વાત છે, હું આવ્યો તો રાત બાતનો વરસાદ આવશે તો ઝૂંપડે બાંધી દઉં. ત્રણ તો બળદ નીણ પણ નાખી દીધી, પાય પણ દીધો. હું કારને પાય દઉં પણ નીણ પણ નાખી દઉં, બિચારો ભૂખ્યો હોય તો આખી રાત ખાય થોડુંક. ચાલો હાલો આપણે પણ હવે જઈએ ઘર બાજુ, નીકળીએ નિરાતે. હાલો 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 તમે બ્લોગમાં રહ્યો, બીજું કંઈ કરો માન. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ઘણા લોકો મારા વિડીયો જોવે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, લાઈક નથી કરતા. શું પ્રોબ્લેમ છે તમને? ક્યાં વાંધો છે તમને? વાંધો હોય તો કોમેન્ટ કરો મને, એટલે મને ખબર પડે. હજી ઘરે હું આવ્યો તો સમજો, હજી પાંચ મિનિટ પાણી પીધું એટલી વાર લાગી તો વાવાઝોડું આવી ગયું. જો જો તો ખરા. ઓહો હે
રાવણો કેતા રાવણ આખો હલવા મળે તો રાવણ વાતે પડશે તું ભાગી જાય.
રૂપાલી કરો વઈ જા, કરો વઈ જા.
બીકી જા આમાં.
વાવાઝોડું આવ્યું, વાવાઝોડું. અલા
ઉડી જાવ, ઉડી જાવ મારે.
પતંગ ઝલી મેં ઉડતા.
તો મિત્રો અમારે છે ને રોટલો કરવો છે કે મારે એક તો એમલું પહેલી વાર રોટલા કરશે ને એમલું કે બીજી વાર, ત્રીજી વાર?
હું તો બે બે રોટલા કરું શીખવા, હાથ પછી ભૂલાઈ જાય.
એવું છે? વાહ, આ શું બોલે ખોટું બોલે તો?
કોણ ત્રણ વાર કર્યા એમ.
હા,
કૃષ્ણ મનમાં આવીને રોટલા ત્રણ વાર કર્યા, આ ત્રીજી વાર કરું છું.
ભૂલાઈ ન જાય ને,
ભૂલાય ને એમાં થોડા કે ભૂલાય એમ રોટલા એક વાર
ભૂલાય જ જાય.
ભૂલાઈ જાય ને,
કર્યા પછી થોડા ભૂલી જઈ વાયતું કરો.
ભૂલાઈ જાય કે
એમ કે મને રોટલા એક વાર કરો પછી ભૂલાય જાય એટલે કરવા પડે કે.
એક મહિનો ન કરે ભૂલાય ન જાય.
હે
એક મહિનો.
એવું હોય? હે ભાભી? ઓ
નાના બાવ ને એવું હોય. આ હેમંત જેવું આપણે તો
હેમલો
અમને અમને એક શેરીસમાં નાવાનું છે.
આપણે તો મોટું આપણે કહેવાય
હેમલો હા જો હા એવું હોય
હા,
બે મહિને ન કરે એટલે ભૂલી જાય બે મહિના
મારી મારી ગઈ ગઈ.
બોલ.
હાલો પૈસા પેલા
એ કે રોટલા ન કરે એવું હોય મિત્રો. હા શું કે હાલો આગળ તું પાલી મને બેહવા દે તારી પાંચ મિનિટ. બે બે ગયા એમ પાટલામાં. હા ઓ સાટા અહીંયા આવે સમજો.
તમે હું વાત કરતા, હું વાત કરો?
હું એમ કહું છું એ રોટલા કર્યા પછી આવું કોમેન્ટ કરો મિત્રો, રોટલા એકવાર શીખા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શીખ્યા પછી ભૂલાઈ જાય.
કોમેન્ટ કર્યા, આ કોમેન્ટ કોમેન્ટ કરો તમે કે રોટલા એકવાર કર્યા પછી ભૂલી જઈએ કે ન ભૂલી.
એટલે મોટાની વાત નથી થતી અહીંયા, મારી જેવા બબડિયા ગુગુડિયાની વાત થઈ.
ગગુડિયા બગુડિયાની વાત કરે
કઈ કઈ આમાં જસતા નથી કઈ આમાં જસતા નથી આમાં.
હે પેલી રોટલી બનાવી જો મિત્રો, ગામડાની દેશી રોટલી, હેમંત છે ને હાથની રોટલી ખાવો, હાલો મજા આવી જશે તમને.
કોણા કોણા હાથની
હમ
લાફાઈ દે કોણા
શેડા ડગલા
અરે કૃપાલી લબદા.
ચાલુ થઈ ગયું ભાઈ ભાષણ. કટ કરો કટ. વરસાદ આવ્યો સમજો, આ લગી આવી ગયો સમજો ભાઈ
અબ ક્યા કરે? હાય હાય, ये તો સત્યાનાશ હો ગયા. આ જો એક એક સૂત્ર કરું અને મામા એક સૂત્ર બનાવું.
સમજો કેવો વરસાદ વરે તો હું બનાય
આ રોહડા ઉપર પતરા છે ને એની ઉપર વરસાદના ટીપા પડે ને અહીંથી ધાર થાય અને અહીં અહીંયા સુલામાં પાણી જાય ને હેઠે રોટલા થાય.
એ સૂતરા એનું
ઈ સૂત્ર નથી હો.
તે
પતરા ઓલા રોહડા ઉપર પાણી પડે ને નીચે રોટલી.
ઓલું કેતા માથાડી કેતા ઓલા
ઓ હવે આમ જો આવ્યો એ મિત્રો વરસાદ આવ્યો તોડી નાખ્યો. હું તો આ બધું બી આવ્યો હવે
જો ઓલા પૈયા
સમજો. તું આ પૂગ્યો કે બાજુ ખાટલો પલ્લી જાય. અરે
રોટલા ન થવા દે
ખાટલો પલ્લી જશે મારે. હું તૂટલો ફાટલો અમારે રિપેર કરવાનો છે.
આપણને કરી દેવા ક્યાં કે બધા ખોટાડી.
હા, આવ્યો વરસાદ એવો કહેવાય જો છે ને, આમ તો કઈ દેખાય છે ને, ધોળું ધોળું બધો વરસાદ બુકા કરી નાખ્યા ભાઈ. માં ગયો ઠંડુ તો કર્યું મસ્ત, હવે આ બધું પલળી ગયું દેખાય છે તમને. આટલો ખાટલો વીખી નાખ્યો કે આ તૂટી ગયો તો આટલી પાટી કાઢી હોતે નાખી. જો હવે આંખમાં મારે કંઈક પડી ગયું છે, આંખ થઈ ગઈ છે લાલ, કેમ કે ઘરે આવતો ને તો વાવાઝોડું સામું આવ્યું
અમને ગાંઠ આવડે તો સારું ભાઈ. લાવ ટમેટો વાવાઝોડું અમને
તો આંખ આખી લાલ થઈ ગઈ મિત્રો.
ગાંઠ તો હોય નહીં.
ત્યાં તો ખટકતી પાણી નાખ્યું, ઝાટ બધું કર્યું, પણ હું શું ખબર કચરો પડી ગયો છે, બહુ બળે. હાલ ફટાફટ રિપેર તો કરી નાખીએ, પછી કાંઈક કરીએ.
જો દોસ્તો, ખાટલા રિપેર થઈ ગયા છે અને અનિલ મામા ને ટીપા આંખમાં નાખ્યા છે. અનિલ મામા આંખમાં શું થયું?
વાવાઝોડુંમાં કચરો પડી ગયો,
વાવાઝોડું.
પવન આવ્યો ને એમાં ગાડી અહીં ચાલુ હતી ને તાર
કૃષ્ણા મામી બેઠા છે. મહેક
મેં દીકરાને રમાડીએ છીએ. હા દોસ્તો, તમારે પણ રમાડવી હોય
રોતડું છે.
રોતડું છે, પણ રોતક હોય છે નહીં.
લાઇટ તો ક્યાં નહીં હોય કે વરસાદના કારણે આંખમાં થોડું થોડું સારું છે તો દુખે છે જી. કાંઈ વાંધો, હાલો ખાઈ લઈએ હવે. તો
કાંઈ વાવાઝોડું હોય જાય કાંઈ એમ.
કુવાનું શાક છે, રોટલી છે,
હાલો દોસ્તો, જમવા.
હા અથાણું છે, હાલો ખાવા. હાલ એમલું હા અમારે બેઠું છે અહીં
રણજીત મામા ઘરે
એ મહેમાન, એ મહેમાન,
રણજીત મામા ના જઈએ, લાઇટ આવે ત્યારે સેન્ડવિચ બનશે ત્યાં સુધી ઝોલા ખાય
ઉઈ જાય થોડું કઈ ખાઈ લે, પણ ના ખાઈ લેજો.
હું જઈશ.
ગુચ્છું હુઈ જાય હાલ ને.
લાઇટ જોતો જોતો દસ વાગી ગયા. હું કહું હમણાં લાઇટ આવે એટલે વીડિયો એન્ડ કરું, હમણાં લાઇટ આવે વીડિયો એન્ડ કરો, વીડિયો એન્ડ કરવાનો લાઇટ વિના જ કરવો પડશે મિત્રો. દસ વાગ્યે લાઇટ નો આવી, બધા ખાઈને પણ હતા સુતા છે. પપ્પા હમણાં આવ્યા, ભાઈ પણ હમણાં આવ્યો. ટેટીને બધું ખાધું, પણ મેં તો ખાધું નહીં, મારો હાથ બેસી ગયો છે, શરદી છે થોડીક એટલા માટે. ચાલો વીડિયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આંખ પણ દુખે થોડું, કાંઈ વાંધો નહીં. બાય બાય, જય માતાજી, બાય બાય.
ખાટલા રિપેર થઈ ગયા છે દોસ્તો. અનિલ મામાને આંખમાં ટીપા નાખ્યા છે. અનિલ મામા આંખમાં શું થયું હતું?
આ કચરો પડી ગયો, આંધો આમ મોબાઈલ રખાય થોડોક, હા બસ એમ હા આડો રાખી દીધો ગાંડું.
હવે.